નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સુરતના સીટી લાઇટ સ્થિત કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં ગંગા સ્વરૂપ બહેનોને અનાજ કીટ વિતરણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. વડીલો દ્વારા હર્ષભાઈને આશીર્વાદ આપવામાં આવ્યા. હર્ષભાઈ સંઘવીએ વડીલો દ્વારા પુષ્પવર્ષા કરીને હર્ષભાઈ સંઘવીનું આજે સ્વાગત કરવામાં આવ્યું. હર્ષભાઈએ ગંગા સ્વરૂપ બહેનોને ઓમ નમઃ શિવાયના જાપ કરાવ્યા. 1000 વર્ષ પહેલા મહમૂદ ગઝનવીએ હુમલો કર્યો હતો. ડેપ્યુટી સીએમએ આ પ્રસંગે નિવેદન આપ્યું, કહ્યું કે ગઝનવી જેવા હજારો આવે તો પણ આસ્થામાં ફેર ન પડે. સોમનાથની તાકાત આજે પણ કોઈ ઓછી કરી શકતું નથી. જન્મદિવસે શોર બકોરને બદલે કોઈના ચહેરા પર હસી લાવું છું તેવું ડેપ્યુટી સીએમ બોલ્યા અને કહ્યું કે માતાઓના આશીર્વાદ હોય તો ડ્રગ્સ માફિયાઓ મારું શું બગાડવાના છે? ડ્રગ્સના દૂષણ સામે લડી જ લેવાનો છું, આર પારની આ લડાઈ છે.
મોહમ્મદ ગઝની દ્વારા આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર સોમનાથ ઉપર આક્રમણ કર્યું હતું. મોહમ્મદ ગઝનીને અંદાજો નતો કે સોમનાથ દાદાની આસ્થા એ મોહમ્મદ ગઝની જેવા હજારો ગઝનીઓ આવે ને તો આ દેશના સનાતનીઓની સોમનાથ દાદાની જે આસ્થા છે એ આસ્થા ઉપર ઠોસ પહોંચાડવાની તાકાત દુનિયામાં કોઈ વ્યક્તિની નથી. બરાબર 1000 વર્ષ પછી સોમનાથની આ આસ્થા આજે બી કોઈની તાકાત ઓછી નથી કરી શક્યો. મારા મત વિસ્તારના મારા સૌ સાથી કાર્યકર્તાઓ, સુરત શહેરની સૌ સામાજિક સંસ્થાઓ, સેવાભાવી મિત્રો, આ બધા જ લોકોના મનમાં જન્મદિવસ માટે ખૂબ ઉત્સાહ હતી, પરંતુ મારી આ ગંગા સ્વરૂપા હજારો બહેનો જે અહીંયા બેઠી છે ને, અને મારી માએ જે સંસ્કાર આપ્યા છે તેમાં જન્મદિવસ શોર શરાબા, હલ્લા ગુલ્લા તેનાથી વધારે કોઈના ચહેરા ઉપર ખુશી લાવવાનું કારણ બને ને તેવો જન્મદિવસ હું વર્ષોથી બનાવતા આવ્યો છું. અને આ હજારો માતાઓના આશીર્વાદ મારા માથા પર જ્યારે હોય ત્યારે આ ડ્રગ્સનું નેટવર્ક ચલાવનાર લોકો મારું શું બગાડી લેવાના? લડી જ લેવાનો છું અને આર પારની જ લડાઈ છે ભાઈ. તમારા આશીર્વાદ છે ને, તમે વિશ્વાસ રાખજો કે આ લડાઈ હું બાજુમાં નથી મૂકવાનો. તમારા પુત્ર, પૌત્ર અને એમના ભવિષ્ય આપણે બગડે નહીં ને તે માટે તમારો દીકરો આ લડાઈ લડે છે અને આ લડાઈ ચાલુ જ રહેશે. સાફ નહીં કરું ને ત્યાર તક ચાલુ રાખીશ.